શહેરના સમા વિસ્તારમાં શુક્લાનગર પાસે એક મસ્ત મોટા ભુવાના દર્શન થયા, એટલે કે મોટો ખાડો. જાગૃત નાગરિક શૈલેષભાઈ દ્વારા જ આ ભુવા તંત્ર ભુવાનો ફોટો કેપ્ચર કરી અને તંત્રને જગાડવાનો નમ્ર પ્રયત્ન પણ કરવામાં આવ્યો. અહીંયાથી જ સ્કૂલના જે વિદ્યાર્થીઓ છે તેઓની અવરજવર રહેતી હોય છે. તેઓને અકસ્માત સર્જાય કે તેઓ સાથે કોઈક મોટી દુર્ઘટના ઘટે તે પહેલાં જ શૈલેષભાઈ દ્વારા એક જાગૃતતા કેળવી અને તંત્રને જાગૃત કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. રજૂઆત કરવામાં આવી છે તંત્રને. અહીંયા પાલિકાની કાર્યવાહી, પાલિકાની ગંભીર બેદરકારી દેખવા મળે છે, કારણ કે રજૂઆત કરવા છતાં પણ અહીંયાનો જે ભૂવો છે તે પૂરવામાં નથી આવ્યો, એટલે કે ખાડો પૂરવામાં નથી આવ્યો. અહીંયા અકસ્માત સર્જાય તેવી નાગરિકોને ભીતિ છે.